માતાજી મિત્રો, આજે આપણે ધાયણોજ જવાનું છે. સુભાષભાઈ, સંજયભાઈ, જુઓ આ બધા આપણા ભાઈબંધો, ભાઈ જેવા. આનંદ,
નમસ્કાર મિત્રો.
ક્યાં જવાનું આપણે?
ધાયણોજ.
ધાયણોજ એટલે માં જહુમાનું મંદિર અને પ્રખ્યાત કહેવાનો મતલબ કે ઉત્તર ગુજરાતમાં માતાજીના દર્શનાર્થે ઘણા બધા દર્શન કરવા માતાજીને આવતા હોય છે. તો અમારા આનંદભાઈ આ નવી ગાડી લાયા છે, તમે જુઓ, તમને બતાવી દઉં. તો પહેલી વાર આપણે ગાડી લઈ અને માતાજીના દર્શન કરવા જવાનું છે. તો ચલો તમને પણ દર્શન કરાવીશું. લખો. તો અત્યારે આપણે દુનાવાડામાં છીએ, જે અમારા ગામથી 5 કિલોમીટરની અંતરે ધારણોજ ગામ આવેલું છે. સુભાષભાઈ અને સંજયભાઈ પાછળ બેઠા છે, કારણ કે મારા નાના ભાઈ એટલે. સુભાષ રેડી નો બરાબર ને? સંજુ રેડી. અને આનંદભાઈ અમારા ડ્રાઇવિંગ કરી રહ્યા છે. ગાડી જબરજસ્ત છે આનું. અત્યારે આપણે ધાયણોજ જઈ રહ્યા છીએ. તો જેમ જેમ આપણે આગળ જઈશું તેમ તેમ તમને બતાવીશું ને માતાજીના દર્શન પણ તમને કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો.
એટલે
એમ યો ઊંઘો હો એમ આબુ હે તાણો દર્શન કરવા એમ ને?
ના જવું.
હારું બે જો હેડો.
ચમ
ઈ તમે બે જાઓ પછી બે.
તમે તો બેસજો. તમને
તો આપણે ધાયણોજ ગામમાં આવી ગયા. આ છે જુઓ ધારણોજ ગામ. અત્યારે સાંજે ગાયો ભેંસો દોઈ દૂધ બીજું ડેરીમાં ભરાવી અને માતાજીના દર્શન કરવા ફ્રેન્ડો સાથે આવ્યા છીએ. થોડું આગળ જવા દે, હો આગળ જવા દે. ગોમે એટલે કાંઈ કાંઈ હોય તો ટ્રાફિક જ હશે. જો માતાજીનો ગેટ, શ્રી શક્તિપીઠ જહુમાં ધાયણોજ. આ છે માતાજી, અહીંથી આપણે દર્શન કરવા જવાનું છે. આ જગ્યા સારી હતી, પણ જવા દે થોડું તું તાર આગળ. આ ગાડીની આગળ જગ્યા હોય ને તો ત્યાં રાખ, બાહરી જગ્યા. હા, તો આપણે માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા જુઓ નજારો. અહીંયા રમકડા.
તો ફાઇનલી આપણે જહુ માતાજીના મંદિરના દર્શન કરી લીધા. તમે જુઓ, અને તમને પણ દર્શન કરવાનો લાભ મળ્યો હશે. આ માતાજી ધારણોજ ગામમાં તેમની અહીંયા બેઠક છે અને તેમનું મંદિર આવેલું છે. તમે જુઓ.
કે મારા જય માતાજી
શું આનંદભાઈ કહો, શું કહો, બોલો.
કે મારામાં કેમેરો જય માતાજી.
એવું હે? એ સુભાષ, એ સુભાષ, તું કે જય માતાજી કેવું? બોલ બોલ, જય માતાજી બોલ. તો એક મંદિર આપણે ઉપર આવેલું હોય, એ પણ આપણે હેડો દર્શન કરાવીએ.
હેડો હવે ઉપર. હા હા, તમે કર્યું એ કોણ? આનંદ. જય માં જહુ માં, જય માણે. અહીંયા શ્રી ઓગડ મહંત શ્રી બાપુની મંછાનાથજી મહારાજની મૂર્તિ અહીંયા છે, તેના પણ દર્શન કરી શકો છો. તો આ છે ધારણોજ ગામનો કુછ આવો રાતનો નજારો. અહીંયા દર્શન કરવાની ઘણી બધી મજા આવી અને માતાજીને દર્શન કરવાનો પણ લાવો મળ્યો. અમારા આનંદભાઈ ગાડી લાવે એટલે ફરવાની અને દર્શન કરવાનો અમને લાભ મળ્યો. જો આ નાઇટનો નજારો છે આ ટાઈપનો.
અહીંયાથી થોડે આગળ દૂર ગામડું છે ધારણોજ ગામ, જે તેની અહીંયા લોકો રહે છે. માતાજીના દર્શન કરી લીધા અને તમને પણ માતાજીનો દર્શન કરવાનો લાભ મળ્યો હશે. તો આપણે હવે થોડી પેટ પૂજા કરીએ ને અહીંયા ચા અને નાસ્તો કરીએ. સંજયભાઈ તરફથી છે. ચલો સંજયભાઈ, ચો લઈ જાઓ, ચો લઈ જાઓ.
ચલો.
સુભાષ હેડો. લઈએ રીધી હે અનુ તારે પી રહ્યા લે તો શૂટિંગ કઈ પાછળનું બેગ ચાલુ જ છે. ખૂબ ઉતાવળ કરી. હે બસ. ખૂબ પેલી બધી નહીં જાડો જાડો લોકો તો જાવ છે ત્યાં. હે બહાર જાવ. આ છે બસ સ્ટેન્ડ
આર્યો હેસકો પેલા બાટા
જીઓ પેલો
મોય મેલો તકલીફ એક મેલા
હોય
આ નીકળી પેલા
આ તો ચોથી નવી બાસ
પેલું પેલું
હા, ઉપર જે આખી રહી ને.
પેલો છોકરો હશે કાળો અંગી કપૂર ના.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરી અને અત્યારે હવે ઘરે જઈ રહ્યા છીએ. તો માતાજીના દર્શન કરવાનો તમને પણ લાભ મળ્યો છે. આજે પૂનમ છે. તો જો તમને આવો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય જહુમાં જરૂર લખજો અને લાઈક કરવાનું પણ ના ભૂલતા અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. આનંદભાઈ, શું કહો?
તો મિત્રો, મારી પણ ચેનલ છે કિસાન વિલેજ લાઈફ, તો એમને પણ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હા, આપણે એ ચેનલમાં પણ આ વિડીયો જોવા મળશે, જેથી કરીને એ પણ સબસ્ક્રાઈબરોને માતાજીના દર્શન કરવાનો લાભ મળશે. તો ફરીવાર આપણે વિલેજ ટાઈપના અને બ્લોગ ટાઈપના વિડીયો બનાવીશું. તો તમને અમારી આ ચેનલ સારી લાગી હોય તો જરૂરથી સપોર્ટ કરજો. જય માતાજી, જય માં જહુ.